ચૂંટણી પહેલા આપને ખૂબ જ મોટો ઝટકો લાગ્યો છે. સુરતમાં આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારક એવા alpesh kathiriya અને dharmik malviyaએ રાજીનામું આપી દીધું છે. તે બંને ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં ખૂબ જ મોટો ઝટકો લાગ્યો છે. કારણ કે સુરતમાં alpesh kathiriya અને dharmik malviyaએ આમ આદમી સાથેનો છેડો ફાડ્યો છે. બંને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ isudan gadhaviને પોતાનું રાજીનામું મોકલી આપ્યું છે. ગઈકાલે જ આમ આદમી પાર્ટીએ સ્ટાર પ્રચારકોની એક યાદી જાહેર કરી હતી, જેમાં alpesh kathiriyaનું નામ હતું. જોકે આજે રાજીનામું આપી દેતા આમ આદમી પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે. 2022 વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર કુમાર કાનાણી સામે alpesh kathiriyaને હારનો સામનો કરવો પડ્યો હતો. પાટીદાર અનામત સંઘર્ષ સમિતિમાં હાર્દિક પટેલ સાથે સૌથી મોટા ચહેરા તરીકે alpesh kathiriya અને dharmik malviya રહ્યા હતા. જોકે હવે બંને પાટીદાર નેતાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ વધી રહી છે. gopal italiya અને isudan gadhaviથી છેલ્લા ઘણા સમયથી તેઓ નારાજ હોવાનું પણ અત્યારે સામે આવ્યું છે. ત્યારે પાટીદાર અનામત સંઘર્ષ સમિતિમાં હાર્દિક પટેલ સાથે સૌથી મોટા ચહેરા તરીકે alpesh kathiriya અને dharmik malviya રહ્યા હતા અને હાર્દિકના ગયા બાદ પાટીદાર આંદોલનને તેઓ જ સંભાળી રહ્યા હતા. ત્યારબાદ તેમણે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરીને બંને ઉમેદવાર તરીકે વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા હતા, પરંતુ એકાએક જ તેમણે રાજીનામા આપી દેતા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.